નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જમીન વિજ્ઞાનમાં પ્રકરણ બે, જમીન બનાવતા ખડકો અને ખનીજો વિશે વાત કરીશું. તે પહેલાં અગાઉના પ્રકરણ એકમાં આપણે જે જમીન વિશે ચર્ચા કરી હતી, પૃથ્વીના બંધારણ વિશેની જે ચર્ચા કરી હતી, તે થોડી ઘણી વાતો ફરીથી કરી લઈએ. કે સૌથી પહેલાં તો જમીન એટલે શું? એટલે જમીન એટલે વિદ્યાર્થી મિત્રો એવું કે જમીન એટલે પૃથ્વીની જે સપાટી છે એના ઉપરનો વીસથી પચીસ સેન્ટીમીટર જેટલો ઊંડો ભાગ, બરાબર, કે જેમાંથી વનસ્પતિ પોતાના મૂળ જે છે એના પ્રસાર કરી એમાંથી એનો આધાર અને એમાંથી પોષણ મેળવતું હોય, બરાબર છે, એને જમીન કહી શકાય, બરાબર છે. ઇન the short, ઘણા બધા વૈજ્ઞાનિકોના મત પ્રમાણે જમીનની જો વ્યાખ્યા કરવી હોય તો પૃથ્વીની સપાટી ઉપરનો જે લૂઝ સરફેસ છે, બરાબર છે, બરાબર, એ જે શાનાથી બનેલું હોય છે કે જે પર્વતો, પહાડો, બરાબર, એના અવક્ષેપણથી, ખનિજોથી અને તત્વોથી બનેલો જે ભાગ જે છે, બરાબર, પૃથ્વીની સપાટી પરનો વીસથી પચીસ સેન્ટીમીટરનો જે ભાગ કે જે પર્વતો, પહાડોના અવક્ષેપણથી, ખનિજોથી અને તત્વોથી જે ભાગ બન્યો છે, જેને આપણે જમીન તરીકે ઓળખીએ છીએ, બરાબર. એ જ જે જમીન કે જેમાંથી વનસ્પતિ પોષણ અને આધાર મેળવે છે. જમીનને અંગ્રેજીમાં સોઇલ કહેવાય, બરાબર. અને જે આ સોઇલ શબ્દ છે એ લેટિન ભાષા પરથી ઉતરી આવેલો છે, જેનો અર્થ થાય છે સોલમ એટલે કે ગ્રાઉન્ડ, બરાબર છે. હવે આપણે જોઈશું કે જમીનનું જે બંધારણ છે એમાં ચાર મુખ્ય કોમ્પોનન્ટ છે, બરાબર, કે જમીનના બંધારણમાં ચાર કયા ભાગ જે છે એમાં કેટલા કેટલા ટકાવારીમાં છે. પરીક્ષામાં સો ટકા પૂછાય છે કે જમીનના બંધારણમાં પચીસ ટકા હવાનું પ્રમાણ છે, પચીસ ટકા ભેજનું પ્રમાણ છે. એટલે વિચારો, પચાસ ટકા ભાગ તો હવા અને પાણી કવર કરે છે, પચાસ ટકા ભાગ હવા અને ભેજ કવર કરે છે. કે હવાનો ભાગ કેટલો છે? પચીસ ટકા. પાણીનો ભાગ કેટલો છે? પચીસ ટકા. અને એમાં ખનિજો કેટલા ટકા છે? તો ખનિજો પિસ્તાલીસ ટકા છે. મિનરલ્સનો ભાગ કેટલો છે? ખનિજ એટલે અંગ્રેજીમાં મિનરલ્સ, તો મિનરલ્સનો ભાગ છે પિસ્તાલીસ ટકા. ઓર્ગેનિક મેટર, બરાબર, સેન્દ્રિય પદાર્થો, એનો ભાગ છે પાંચ ટકા. તો જમીનના બંધારણમાં પચાસ ટકા હવા અને પાણી છે, એટલે હવા કેટલું? પચીસ ટકા. પાણી કેટલું? પચીસ ટકા. પચાસ ટકા થઈ ગયું. પિસ્તાલીસ ટકા કેટલું? મિનરલ્સ, ખનિજો. અને રહ્યું કેટલું? પાંચ ટકા. તો પાંચ ટકામાં છે સેન્દ્રિય પદાર્થો, બરાબર છે.
હવે જમીન વિજ્ઞાન જે છે, બરાબર છે, એને ભણીએ તો એના અભ્યાસને પેડોલોજી કહેવામાં આવે છે, બરાબર. જમીન વિજ્ઞાનના અભ્યાસને પેડોલોજી, સોઇલ સાયન્સ કહેવામાં આવે છે. તો આ જે સોઇલ સાયન્સ છે એના જનક કોણ છે? સોઇલ સાયન્સના પિતા કોણ? તો વીવી ડોકુચલેવ નામના જે વૈજ્ઞાનિક છે તેઓ જમીન વિજ્ઞાનના પિતા છે, બરાબર છે, વીવી ડોકુચલેવ. હવે આપણે જોઈશું કે આ પર્વતો જે છે, બરાબર, પહાડો કે એને અંગ્રેજીમાં આપણે રોક્સ કહીએ છીએ અને રોક્સના અભ્યાસને પેટ્રોલોજી તરીકે ઓળખીએ છીએ. રોક્સ જે છે એના અભ્યાસને શું ઓળખીએ આપણે? પેટ્રોલોજી. તો જમીન બનાવતા પહાડો, રોક્સ, એના અભ્યાસને આપણે પેટ્રોલોજી કહીશું અને એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. હવે ટૂંકમાં તમને કહું તો આ જે રોક્સ જે છે, બરાબર, એ શામાંથી બનેલા હોય? તો રોક્સ મિત્રો મિનરલ્સમાંથી બનેલા હોય. રોક્સ એટલે પહાડો, પર્વતો, ચટ્ટાણો, આ જે છે એ મિનરલ્સમાંથી બનેલા હોય, બરાબર છે. અને મિનરલ્સ શામાંથી બનેલા હોય? તો એલિમેન્ટ્સમાંથી બનેલા હોય. તો સૌથી પહેલાં આપણે એવું સમજવું જોઈએ કે એલિમેન્ટ્સ એટલે તત્વો, તત્વો ભેગા મળીને ખનીજો બનાવે, બરાબર, મિનરલ્સ બનાવે અને આ ખનીજો ભેગા થઈને પર્વતો, પહાડો બનાવે અને આ પહાડોમાંથી શું રચાય છે? પૃથ્વીનો પોપડો, અર્થક્રસ્ટ રચાય છે, બરાબર છે. તો કયા તત્વો? તો પૃથ્વીના પોપડામાં આપણે ગયા પ્રકરણમાં ચર્ચા કરી હતી કે પૃથ્વીના પોપડામાં મોટા ભાગે નવ્વાણું ટકા હિસ્સામાં આઠ તત્વોનું પ્રમાણ છે. પૃથ્વીનો જે પોપડો છે એમાં મોટા ભાગે કેટલા તત્વો છે? આઠ તત્વો. એમાંથી પ્રથમ નંબરે છે, સૌથી વધુમાં વધુ કોઈ તત્વો હોય તો જે એ છે ઓક્સિજન. કેટલા ટકા છે? છેતાલીસ પોઈન્ટ છ ટકા. એના પછી છે સિલિકા, કેટલા ટકા છે? સત્યાવીસ પોઈન્ટ સાત ટકા. એના પછી છે એલ્યુમિનિયમ આઠ પોઈન્ટ તેર ટકા. પછી છે આયર્ન પાંચ ટકા, કેલ્શિયમ ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા, સોડિયમ બે પોઈન્ટ ત્યાસી ટકા, પોટેશિયમ બે પોઈન્ટ ઓગણસાઠ ટકા અને મેગ્નેશિયમ બે પોઈન્ટ નવ ટકા. આ જે તત્વો છે એ પૃથ્વીના પોપડામાં નવ્વાણું ટકા છે, બરાબર. નવ્વાણું ટકા હિસ્સામાં આ આઠ તત્વોનો પ્રભાવ છે. આ આઠ તત્વો જે છે એ ભેગા થઈને ખનીજો બનાવે છે, મિનરલ્સ બનાવે છે અને ઘણા બધા મિનરલ્સ અથવા તો એક જ મિનરલ્સમાંથી પર્વતો રચાય છે. તો આ હતું જમીન બનાવવાના ખડકો જે છે, જમીન જે ખડકોથી બની છે એ ખડકોના અંદર મૂળ સ્વરૂપમાં શું છે એની આપણે વાત કરી. ફરી હું તમને કહું છું કે કયા તત્વો છે, તો આઠ તત્વો છે. આ આઠ તત્વો પૃથ્વીના પોપડામાં મોટા ભાગે આવેલા છે, એનું પ્રમાણ વધારે છે. તો આઠ તત્વોને ખાલી ફક્ત યાદ રાખીશું: ઓક્સિજન, સિલિકા, બરાબર, aluminium, iron, calcium, sodium, potassium, અને મેગ્નેશિયમ. હવે જે આ પર્વતો છે એ બે પ્રકારે હોય છે. જો આ પર્વતો, પહાડો એક જ ખનિજના બનેલા હોય તો એને આપણે એક મિનરલથી બનેલા મોનોમિનરલિક્સ પર્વતો, રોક્સ કહીશું. એના ઉદાહરણમાં છે લાઇમસ્ટોન, બરાબર છે? લાઇમસ્ટોન જે છે એ મોનોમિનરલિક રોક્સ છે. ઓલિવાઇન છે, પછી ડોલોમાઇટ છે, ઘણા બધા ઉદાહરણો છે. એવી રીતે ઘણા બધા ખનિજો ભેગા થઈને જો કોઈ પર્વતો, પહાડો, રોક્સ બને છે તો એને મલ્ટી મિનરલિક્સ કહીશું આપણે, બરાબર? એને શું કહીશું? મલ્ટી મિનરલિક, એટલે ઘણા બધા ખનિજોના. એના ઉદાહરણમાં છે ગ્રેનાઇટ છે, બેસાલ્ટ છે. બેસાલ્ટને આપણે કાળમીંઢ પર પર્વત કહીએ છીએ, કાળમીંઢ ખડકો કહીએ છીએ. હવે જુદા જુદા એના ફોર્મેશનના આધારે, બરાબર, કેવી રીતે બન્યા છે એના આધારે ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર છે, બરાબર? એક છે અગ્નિકૃત ખડકો, બરાબર? પછી છે જળકૃત ખડકો અને વિકૃત ખડકો. અંગ્રેજીમાં અગ્નિકૃત ખડકને ઇગ્નિશિયસ રોક્સ કહીશું, જળકૃત ખડક જે છે એને અંગ્રેજીમાં સેડિમેન્ટરી રોક્સ કહીશું અને વિકૃત ખડક છે એને મેટામોર્ફિક રોક્સ કહીશું. તો ઇગ્નિશિયસ રોક્સ, સેડિમેન્ટરી રોક્સ અને મેટામોર્ફિક રોક્સ, અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને વિકૃત ખડકો, બરાબર છે? હવે પૃથ્વીના પોપડામાં પંચાણું ટકા હિસ્સામાં જે ખડકો છે એમાં સૌથી વધુ જો કોઈ ખડક હોય તો એ અગ્નિકૃત ખડક છે, ઇગ્નિશિયસ રોક છે, જેને આપણે પ્રાથમિક ખડક પણ કહીએ છીએ, જેને આપણે પ્રાઇમરી રોક પણ કહીએ છીએ, બરાબર છે? આ ઇગ્નિસ એટલે આગ પરથી ઉતરી આવેલો શબ્દ છે, એટલા માટે એને અગ્નિકૃત ખડક ગુજરાતીમાં કહેવામાં આવે છે. પંચાણું ટકા પૃથ્વીના અર્થક્રસ્ટમાં, પૃથ્વીના પોપડામાં પંચાણું ટકા હિસ્સો આ ખડકનો છે, અગ્નિકૃત ખડકનો, બરાબર છે? આ અગ્નિકૃત ખડકો છે એને પિતૃ ખડકો પણ કહેવામાં આવે છે. કેમ કે આ જ ખડકોમાંથી જળકૃત ખડકો અને વિકૃત ખડકો બને છે. અગ્નિ ઇગ્નિશિયસ જે છે, ઇગ્નિશિયસ એટલે અગ્નિકૃત, એને સૌથી જૂના ખડકો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ અગ્નિકૃત ખડકો છે એના મુખ્ય બે ભાગ છે, બરાબર છે? એક તો પાતાળીય ખડક, પાતાલીય એટલે પ્લુટોનિક, બરાબર, પ્લુટોનિક રોક્સ, અને બીજો અગ્નિકૃત ખડકનો ભાગ પડે છે જ્વાળામુખીય કે લાવા, એને અંગ્રેજીમાં વોલ્કાનિક રોક કહેવાય છે, વોલ્કાનિક રોક, બરાબર છે? તો પ્લુટોનિક જે છે એ અને વોલ્કાનિક છે. પ્લુટોનિક એટલે પાતાલીય અને વોલ્કાનિક એટલે જ્વાળામુખીય કે લાવા ખડકો. આ જે ખડકો છે એ અગ્નિકૃત ખડકોના ભાગ છે. હવે પ્લુટોનિક એટલે પાતાલીય જે ખડકો છે એના ઉદાહરણમાં આપણે યાદ રાખવાનું છે ગ્રેનાઇટ, ડાયોરાઇટ, સાયરાઇટ, આ જે છે એ પાતાલીય ખડકો છે, બરાબર છે. પ્લુટોનિક એટલે એ અગ્નિકૃત ખડકનો જ ભાગ છે, જેને આપણે ગુજરાતીમાં પાતાલીય ખડક કહેવામાં આવે છે. એના ઉદાહરણમાં ગ્રેનાઇટ છે, નોરાઇટ જે છે, સાયરાઇટ છે, ડાયોરાઇટ છે, ગબરું છે. આ બધા જે છે એ પ્લુટોનિક રોક્સના ઉદાહરણો છે. પ્લુટોનિક એટલે પાતાલીય રોક્સ જે ખડક છે એને બીજી શબ્દોમાં આપણે ઇન્ટ્રુસિવ, બરાબર, ઇન્ટ્રુસિવ રોક્સ પણ કહીએ છીએ. આ કેવી રીતે બને? તો પૃથ્વીનો જે અંદરનો ગોળો છે, બરાબર, પૃથ્વી એક નારંગી શેપના ગોળા સ્વરૂપે છે, તો અંદરના ભાગમાં બહુ જ લિક્વિડ ફોર્મમાં ગરમ લાવા હોય છે, લાવા રસ હોય છે, રસ છે, બરાબર. જ્યારે વાતાવરણમાં તાપમાન અને દબાણથી શું થાય છે, આ લાવારસ છે ને એકાએક બહાર નીકળે છે, જ્વાળામુખી ફાટી નીકળતો હોય એવી રીતે બહાર નીકળે છે. જો એ જ્વાળામુખી સ્વરૂપે બહાર નીકળી જાય તો એ જ્વાળામુખીય ખડક કહેવામાં આવે છે, વોલ્કાનિક રોક કહેવામાં આવે છે. પણ જો બહાર નીકળતા નીકળતા તાપમાનની બેલેન્સ થઈ જાય છે તો એ શું બને છે? પ્લુટોનિક પાતાલીય રોક જે છે. આવા જે ખડકો છે એ પૃથ્વીના પોપડાની અંદરના બાજુએ રહી ગયા હોય છે અને પરિણામ સ્વરૂપે શું થાય છે, એ ધીમે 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 ઠંડા પડતા હોય છે. એટલા માટે એ એક સ્ફટિકમય સ્વરૂપ ધારણ કરે છે. એટલા માટે એના બીજા શબ્દોમાં ક્રિસ્ટલાઇન રોક્સ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ક્રિસ્ટલ, સ્ફટિકમય ખડક તરીકે પણ એને ઓળખવામાં આવે છે. વોલ્કાનિક જે રોક્સ છે એટલે કે જ્વાળામુખીય જે રોક છે એ પૃથ્વીના પોપડાની બહાર આવી જાય છે, જ્વાળા સ્વરૂપે બહાર આવી જાય છે અને બહુ મોટા પહાડો, પર્વતો સ્વરૂપ ધારણ કરે છે. અને જે પૃથ્વીના ઉપરના બાજુએ છે એટલે વાતાવરણની સીધી અસરથી જલ્દી ઠંડા પડતા હોય છે, બરાબર છે. આવા જ રોક્સ જે છે, આવા જે ખડકો છે એને આપણે વેસિક્યુલર રોક્સ તરીકે પણ ઓળખીએ છીએ અને એમનું સ્ટ્રક્ચર એક ગ્લાસ જેવું હોય છે, કાચ જેવું હોય છે, બરાબર છે. અને આ જે રોક્સ જે છે, બરાબર, એના ઉદાહરણમાં આપણે જોઈએ તો એક બેસાલ્ટ છે, એન્ડેસાઇટ છે. આ જે છે એ જ્વાળામુખીય ખડકોના ઉદાહરણો છે, બેસાલ્ટ, એન્ડેસાઇટ, આ બધા, બરાબર છે. બેસાલ્ટને આપણે કાળમીંઢ ખડક તરીકે પણ ઓળખીએ છીએ. તો આ અગ્નિકૃત ખડકના મુખ્ય બે ભાગ થયા, પાતાલીય અને જ્વાળામુખીય. હવે સિલિકાના કન્ટેન્ટ પ્રમાણે, સિલિકાના પ્રમાણ પ્રમાણે ઇગ્નિશિયસ જે ખડકો, અગ્નિકૃત ખડકો છે એના મુખ્ય ત્રણ ભાગ છે. એક તો બેઝિક રોક્સ, બરાબર, બેઝિક રોક્સ, પછી છે ઇન્ટરમીડિયેટ રોક્સ અને એસિડ રોક્સ.
જો સિલિકાનું પ્રમાણ વધે તો એને એસિડ રોક કહેવાય. બેઝિક રોક્સની અંદર સિલિકા જે છે, બરાબર, એ ચાલીસથી પિસ્તાલીસ ટકા હોય. બેઝિક ખડકની અંદર સિલિકાનું પ્રમાણ ચાલીસથી પિસ્તાલીસ ટકા હોય, જેનું ઉદાહરણ છે બેસાલ્ટ, બરાબર. ઇન્ટરમીડિયેટ રોકની અંદર સિલિકાનું પ્રમાણ પંચાવનથી પોસઠ ટકા હોય, જેનું ઉદાહરણ છે સાયરાઇટ, ડાયોરાઇટ. એસિડિક જે રોક છે જેની અંદર સિલિકાનું પ્રમાણ પાસઠથી સિત્તેર ટકા છે, જેનું ઉદાહરણ છે સિલિકા, બરાબર. જેનું ઉદાહરણ સિલિકા કન્ટેન્ટ કેટલું? પાસઠથી સિત્તેર ટકા હોય, તો જેનું ઉદાહરણ છે ગ્રેનાઇટ, બરાબર. તો બેઝિક રોક્સનું ઉદાહરણ બેસાલ્ટ, ઇન્ટરમીડિયેટ જે છે, બરાબર, એનું છે એનું છે સાયરાઇટ, બરાબર, ઇન્ટરમીડિયેટ એટલે સબ બેઝિક, બરાબર. હવે આપણે જોઈશું જળકૃત ખડકો વિશે, સેડિમેન્ટરી રોક્સ છે. સેડિમેન્ટરી રોક જે છે એ ઇગ્નિશિયસ રોક્સમાંથી એટલે કે અગ્નિકૃત રોક્સમાંથી ખડકોમાંથી બની આવેલા છે. આ જળકૃત ખડકો જે છે એ અગ્નિકૃત ખડકોને ઘસારો પહોંચતા તેમાંથી જુદા જુદા પદાર્થો પર પાણી, પવન, બરફ અને જીવાણુઓ જેવા કુદરતી પરિબળોની અસરથી જળકૃત ખડકો બનતા હોય છે, બરાબર છે. તો આની અંદર કેવું હોય કે જ્યારે અગ્નિકૃત ખડકો એટલે મોટા મોટા પહાડો, પર્વતો હતા, એનું અવક્ષેપણ થાય, અવક્ષેપણ થાય જે કણો છૂટા પડે એમાંથી એ ટ્રાન્સપોર્ટેશન થાય એટલે દૂર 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 સુધી જાય, બરાબર છે. અને એમાંથી પછી એક જગ્યાએ જઈને જમા થાય, બરાબર, જમા થાય પછી એની અંદર અમુક જે સિમેન્ટ જેવા પદાર્થો જે છે, બરાબર છે, કે આયર્ન ઓક્સાઇડ છે, સિલિકા છે, લાઇમ ચૂનો છે, આ બધા ભેગા થઈને એને જોડવાનું કામ કરે અને પછી જે રોક્સ મીન્સ કે ખડક બને છે, જેને આપણે જળકૃત ખડક કહીએ છીએ, જેને આપણે જળકૃત ખડક સાથે સેડિમેન્ટરી, અંગ્રેજીમાં સેડિમેન્ટરી રોક્સ કહે છે. પૃથ્વીના પોપડામાં આ જળકૃત ખડક કેટલા ટકા ભાગમાં હોય? તો પાંચ ટકા ભાગમાં હોય. એટલે પંચાણું ટકા ભાગમાં ઇગ્નિશિયસ અગ્નિકૃત ખડક છે, જ્યારે પાંચ ટકા ભાગની અંદર શું છે? જળકૃત ખડકો છે, બરાબર. જેના ઉદાહરણ તરીકે શું છે? લાઇમસ્ટોન છે, સેન્ડસ્ટોન છે, ડોલોમાઇટ છે, બરાબર. આ બધા શું છે? સેડિમેન્ટરી રોક્સ એટલે જળકૃત ખડકોના ઉદાહરણો છે. હવે આપણે જોઈશું વિકૃત ખડકો, મેટામોર્ફિક રોક્સ. તો આ મેટામોર્ફિક એટલે વિકૃત ખડકો છે એ અગ્નિકૃત અને જળકૃત બંને ખડકોમાંથી બને છે, બરાબર. જો અગ્નિકૃત ખડક છે, બરાબર, અગ્નિકૃત ખડક છે એની ઉપર પાણીની અસર પડે, પાણીની અસર પડે તો હાઇડ્રો મેટામોર્ફિક પાણી વિકૃતિક વિકૃત ખડક બને છે, બરાબર. સેન્ડસ્ટોન મિત્રો શું છે? તો સેન્ડસ્ટોન જે છે એ એક જળકૃત ખડક છે, એની ઉપર જો પાણીની અસર પડે તો ક્વાર્ટ્ઝ બને, સેન્ડસ્ટોન આ જે છે સેન્ડસ્ટોન એ જળકૃત ખડકનું ઉદાહરણ છે, જેની અંદર પાણીની અસર પડે તો એમાંથી શું બને? ક્વાર્ટ્ઝ. ગ્રેનાઇટ શું છે મિત્રો? ગ્રેનાઇટ એક અગ્નિકૃત ખડક છે, ઇગ્નિશિયસ રોક્સ છે, જેની ઉપર પાણીની અસર પડે તો ગ્નીઝ બને. તો આ ક્વાર્ટ્ઝ અને ગ્નીઝ શું થયા? વિકૃત ખડકો. હવે આપણે જોઈશું થર્મોમેટામોર્ફિક રોક્સ. થર્મો એટલે જેની અંદર તાપમાનની, હીટ, ગરમીની અસર પડે. જે ખડકો અગ્નિકૃત અને જળકૃત, આ બંને ખડકો ઉપર તાપમાનની, ગરમીની અસર પડે અને પછી જે નવો રોક્સ બને, નવો ખડક બને, એને આપણે થર્મો મેટામોર્ફિક રોક્સ કહીશું. ઉદાહરણ આપું તો લાઇમસ્ટોન, બરાબર? લાઇમસ્ટોન શું છે? એક જળકૃત ખડક છે, સેડિમેન્ટરી રોક્સ છે. એમાંથી જો એના ઉપર તાપમાનની અસર પડે તો માર્બલ બને. આ માર્બલ શું છે? વિકૃત ખડક. હવે જોઈશું આપણે ડાયનેમો મેટામોર્ફિક રોક્સ. ડાયનેમો મેટામોર્ફિક્સ એટલે જેની ઉપર દબાણની અસર થાય, અગ્નિકૃત ખડકો અને જળકૃત ખડકો જેની ઉપર દબાણની અસર થાય એના પરથી કયો રોક્સ બને? Dynamo dynamo metamorphic rocks. ઉદાહરણ આપું તો સેલ. સેલ શું છે? જળકૃત ખડક છે, એના ઉપર દબાણની અસર થાય તો સ્લેટ બને. તો વિદ્યાર્થી મિત્રો, આ બહુ જ અગત્યનું પ્રકરણ છે. આની અંદરથી સ્પર્ધાત્મક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એક અથવા તો બે માર્ક્સ સો ટકા એવા પ્રશ્નો આવતા હોય છે કે જમીન બનાવતા ખડકો. તો જમીન બનાવતા ખડકો મુખ્યત્વે કયા છે? ત્રણ, બરાબર? કયા કયા? અગ્નિકૃત, જળકૃત અને વિકૃત, જેને અંગ્રેજીમાં ઇગ્નિશિયસ રોક્સ, સેડિમેન્ટરી રોક્સ અને મેટામોર્ફિક રોક્સ કહેવામાં આવે છે. ઇગ્નિશિયસ રોક્સના કેટલા ભાગ છે? બે બે ભાગ છે. એક તો પાતાલીય ખડક, જેને અંગ્રેજીમાં પ્લુટોનિક રોક કહેવામાં આવે છે, જેનું ઉદાહરણ છે ગ્રેનાઇટ. અત્યારે એક જ યાદ રાખીએ તો જેનું ઉદાહરણ છે ગ્રેનાઇટ, ડાયોરાઇટ, સાયરાઇટ, બરાબર, વગેરે. ત્યાર પછી ઇગ્નિશિયસ એટલે અગ્નિકૃત ખડકનો બીજો પ્રકાર કયો છે? જ્વાળામુખીય, વોલ્કાનિક, જે બહારની બાજુને આવીને ઠંડો પડે છે, બરાબર? તો જેને જેનું ઉદાહરણ છે બેસાલ્ટ, બરાબર? બીજું, અગ્નિકૃત ખડકોનો બીજો પણ વર્ગીકરણ થઈ શકે. કોના આધારે? સિલિકાના આધારે. સિલિકા શું? આપણે એલિમેન્ટ જોયું, તત્વ, બરાબર? તો સિલિકા જો ઓછું હોય, ચાલીસથી પિસ્તાલીસ ટકા હોય, તો એને આપણે બેઝિક ખડક કહીશું. સબ બેઝિક કે જેની અંદર પંચાવનથી પાસઠ ટકા સિલિકાનું પ્રમાણ હોય, બરાબર? બેઝિક રોકનું ઉદાહરણ છે બેસાલ્ટ. એસિડિક રોક કે જેની અંદર શું છે? સિલિકા વધારે છે, પાસઠથી સિત્તેર ટકા છે. ત્યાર પછી આપણે જોયું જળકૃત ખડકો, જે અગ્નિકૃત ખડકોમાંથી બનેલા છે, જેના ઉદાહરણો છે limestone, sandstone, conglomerate, dolomite, shale. એના પછી આપણે જોયું વિકૃત ખડકો. તો વિકૃત ખડકો ત્રણ પ્રકારે બને. એક તો પાણીની અસરથી બને. હવે અગ્નિકૃત ખડકો અને જળકૃત ખડકો છે એના ઉપર પાણીની અસરથી બને તો એને વિકૃત ખડક કહેવાય, જેનું ઉદાહરણ છે ક્વાર્ટ્ઝ અને ગ્નીઝ, બરાબર. બીજું, તાપમાનની અસરથી માર્બલ બને છે. લાઇમસ્ટોન જે છે એ જળકૃત ખડક છે, જેના ઉપર તાપમાનની અસર થાય તો એમાંથી શું બને? માર્બલ. તો આ એક વિકૃત ખડક છે. પછી જો આ અગ્નિકૃત ખડક છે અને જળકૃત ખડક છે, એના ઉપર દબાણની અસર થાય તો ડાયનેમો મેટામોર્ફિક રોક્સ બને છે. ધારો કે સેલ, તો સેલ ઉપર દબાણની અસર થાય તો સ્લેટ બને છે. તો હું આશા રાખું છું તમે આ જે વિડીયો જે છે, આ જે ઓડિયો લેક્ચર છે, એને બહુ શાંતિથી આરામથી સાંભળશો, બરાબર? આંખો બંધ કરીને સાંભળશો અને એક એક શબ્દને સમજવાની કોશિશ કરશો તો આ એગ્રીકલ્ચરનો જે આ રોક્સવાળો જે ચેપ્ટર છે અને આ જ બીઆરએસના વિદ્યાર્થીઓ માટે જમીન બનાવતા ખડકો અને ખનીજો એની જે આ વાત છે એ બહુ જ સરળતાથી તમને સમજાશે. સરળતાથી ફરીથી તમને કહેવું હોય તો મારે જે પૃથ્વીનો પોપડો છે એને અર્થ ક્રસ્ટ કહેવાય. એ શાનું બનેલું હોય છે? પહાડોનું, ખડકોનું. આ ખડકો શામાંથી બનેલા હોય? ખનીજોમાંથી. ખનીજો શામાંથી બનેલા હોય? તત્વોમાંથી. તો આઠ તત્વોની પણ મેં વાત કરી. ખનીજો તો બે પ્રકારના ખનીજો કે જેમાં એક જ ખનીજ હોય તો મોનોમિનરલિક કહેવાય, બે એક કરતાં વધારે ખનીજો હોય તો એને મલ્ટીમિનરલિક કહેવાય. મલ્ટીમિનરલિકના ઉદાહરણોમાં ગ્રેનાઇટ, બેસાલ્ટ છે, બરાબર છે? ખ્યાલ આવ્યો? અને આ જે ખનીજો છે એ ભેગા મળીને ખડકો બનાવે. તો ખડકોની પણ મેં વાત કરી કે ત્રણ ખડકો, અગ્નિકૃત, જળકૃત અને વિકૃત. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાંથી તમારે કોઈ પરીક્ષામાં પ્રશ્નો પૂછાય તો તમારે ખોટું પડવું જોઈએ નહીં. ધન્યવાદ.